હા, કોઈ જરૂર નહીં. હલો, હા.
आयुर्वेदिक मेडिसिन का है सब तो पूरा मतलब। એરપોર્ટ ઉપર બોટોક્સ ને બધી લક્ઝરી બ્રાન્ડ છે, એના શોરૂમ છે અહીંયા ખૂબ બધા. અને જ્વેલરીનો પણ એક શોરૂમ છે અહીંયા, સરસ. અને અહીંયા છે ને ડેમિલાનો Italy, Milano Italy, Italian brand Milano. Thank you. Milano Italian brand, total leather item. Puma fashion brand છે અને પુમાનો એક શોરૂમ છે, એ થોડો તમને રાઈટ બતાવી દઉં.
Jet Blue, Jet Blue brand. It's a famous brand in India. ભારતની સૌથી વધારે જેટ બ્લુનું બહુ માર્કેટ છે અત્યારે. અહીંયા antique, different type of presentation, બહુ જુદી જ રીતે આ લોકોએ પેશ કર્યું છે. છકડો મૂકી દીધો અહીંયા, બુલેટનો બનાવેલો છકડો મૂકે છે.
बोले पूरे गांव वालों को नहीं सुना।
વુડન આઇટમ છે અહીંયા, કાર્વિંગ, અને આ માસ્ક મૂકેલા છે. ક્રોસવર્ડ બુક શોપ છે ક્રોસવર્ડની, અને બેસ્ટ સેલિંગ બુકો રાખેલી છે બધી. વર્લ્ડના ટોપ સેલર જે લેખક છે એ બધાની બુક્સ અહીંયા અવેલેબલ છે. બોડી શોપમાં એક આ લોકો આયુર્વેદિકનું આખી એક અલગ વેરાયટી એ લોકોએ ક્રિએટ કરી છે. સુપર હર્બલ ને આયુર્વેદિક બધી વસ્તુઓ છે.
કેરલા ચિપ્સનું એક સ્ટોર છે અહીંયા. કેરલા ચિપ્સનો સ્ટોર દેખાડ્યો. હવે તમને છે ને આ 3 નંબરનો 4 નંબરનો ગેટ છે, ત્યાંથી અમારી આઉટિંગ છે. અને એક લક્ઝુરિયસ બ્રાન્ડ છે અહીંયા, only for girls. Welcome.
Welcome to you.
Yeah, તો વર્લ્ડ ક્લાસ ઇન્ટિરિયર આ લોકોએ કર્યું છે અને બહુ superb, specially for girls who want a beauty. જેને સુંદર થવું હોય ભાઈ એના માટેનું છે આ, બરોબર? હા, સુંદર થવા માટે. રૂપાળા તો હોય, એ અંદરથી રૂપાળા હોય, પણ સુંદરતા, બ્યુટી. જી જી જી
ગુજરાતી સમજણ તો પડે.
હા જી, હા જી.
ગુજરાતી છે
ઓહો, વાહ વાહ. હા, શું નામ તમારું?
બેનો ગુજરાતી.
નહીં લે શકતે, ઠીક હે, ઓકે. એ લોકોને ભાઈ પ્રતિબંધ હોય છે, એ લોકો હા એ જોબ કરે છે.
નાના પ્રતિબંધ હોય ને.
ઓકે.
જય માતાજી.
તો અહીંયા એક ફૂડ કાઉન્ટર છે અને સારું એવું કેક, પેસ્ટ્રી અને આ બધું બતાવું છું તમને, જુઓ મજા આવશે. એક આપણે ટૂર કરી લઈએ, ત્યાં સુધી ફ્લાઇટની હજુ થોડી વાર છે, તો આપણે ઊભા છીએ. હવે ત્યાં સામે લોન્ચ છે, ત્યાં જઈએ અંદર, બરોબર છે.
એ આપણે ચા પીએ, ચા પીએ. સાચું.
અમારી સાથે સુરેશભાઈ છે,
પણ સાઈડમાં દબાઈને મૂકી દે ને, આપણે વચ્ચે સાઈડમાં પાડી દે પાછળ.
એ પોતે ગવર્મેન્ટ જોબ કરે છે. એ અમારા મિત્ર છે, આજે અમારી સાથે છે. બહુ કિસ્મતની વાત છે, ભગત બહુ ઓછા નીકળતા હોય છે. અને લોન્જમાં અહીંયા સ્નેક્સ ને ફૂડ માટે લોકો આવતા જતા હોય છે. જો હવે આપણે આગળ જઈએ એકવાર, બરોબર? કારણ કે સિક્યોરિટી સ્ટાફ છે, એનો સ્ટાફ પણ એટલો જ એલર્ટથી કામ કરી રહ્યા છે લોકો. જો હવે આપણે લોન્જમાં અહીંયા જઈએ છીએ.
આ એક ફ્રૂટ જ્યુસ છે ફ્રેશ, તો એનો આ રીતે એ લોકો ઠેલો બનાવ્યો છે અને એમાં આ લોકોએ મૂક્યું છે. ફ્રૂટ જ્યુસની વેરાયટી એ લોકો સર્વ કરતા હોય છે. અહીંયા બધા લોકો વેઇટિંગમાં બેઠા છે, વેઇટિંગ લોન્જ છે અહીંયા. હવે એક ફ્રાન્સની બ્રાન્ડ છે વુદે લક્સ કરીને, તો એ ચશ્મા છે. જેમ રેબનનું નામ છે ને, તો વુદે લક્સનો મતલબ મને બહુ ખ્યાલ ના આવ્યો. વુદે લક્સ મતલબ સુંદર બનીએ કે એવું કંઈક થતું હોય છે લગભગ. પણ લક્ઝરિયસ બ્રાન્ડ છે ચશ્માની અને અલગ અલગ કંપનીઓ છે, રેબેનથી માંડીને ગિવેન્ચીને. હા, તમને આપણે હું જો બતાવી દઈએ, બેસ્ટ સેલિંગ છે, રેબેન શોરૂમ છે અને કાઉન્ટર આખું મૂકેલું છે અહીંયા. ટોમફોર્ડ ને બેસ્ટ બેસ્ટ ક્વોલિટી જેટલી પણ ફેમસ છે બધી જ અહીંયા છે. આ કાઉન્ટર છે એનું, તો બતાવી દઉં તમને.
ના ના ના.
અચ્છા, એ સામે નહીં આવે, પણ હું બે ચાર પ્રશ્ન પૂછું છું. આમાં હાઈએસ્ટ ક્યાં સુધીની રેન્જ હોય છે?
ફેન્ડીમાં છે 47 ના, 47,000, 50,000,
હા, 47,000 રૂપિયા. પછી બીજા?
એટલે 50 સુધી છે.
અને લોમાં, નીચેમાં નીચા?
લોમાં 7-8.
7થી 8 હજારથી ચાલુ થાય તો 47,000 સુધીની બ્રાન્ડ એ લોકો અહીંયા વેચાય છે. અને એનાથી અપમાં છે?
ના, એનાથી અપર નહીં.
જી, thank you. બહુ સારી ઇન્ફોર્મેશન ને માહિતી આપી આપણને. સુરેશભાઈ રાવત. તો સુરેશભાઈની સાથે અમે નીકળ્યા છીએ. પાછળ એક જો ફ્લાઇટ ડિપાર્ચરમાં આવી રહી છે,
જો.
ઇન્ડિગોની ફ્લાઇટ છે.
એમાં ફ્લાઇટ આવે, એમાં જવાનું.
આ લોન્જમાં મૂકેલા છે,
બરોબર. આ રહી જુઓ.
ડિપાર્ચરમાં મૂકેલી છે અને અમે જઈ રહ્યા છીએ. હવે છે ને આ રીતે બહુ જ મસ્ત મોટો પંખો છે. અને જે હું તમને બતાવું છું, થોડી વાર છે, લગભગ અડધો કલાકની વાર છે, ત્યાં સુધી આપણે એક રાઉન્ડ લઈ લઈએ, બરાબર? ત્યાંથી એન્ટર છે અને લોન્જમાં તમે શૂટ કરીએ, કોઈ લોકો પરમિશન આપે. સિક્યુરિટી એરિયા not allowed છે. તો હું તમને બતાવું છું. આ એરપોર્ટ અમદાવાદ, બરાબર? આ પાયલોટ બેઠા છે, પારસનાથ બેઠા છે, આ જીગરભાઈ છે અને હું છું. સુરેશ ભગત તો હમણાં તમે જોઈ લીધા. અને આ લોન્ચ છે આખી.
વીડિયો બનાવે કોઈ નહીં, વીડિયો બનાવે.